અબડાસા તાલુકાના લોહાણા મહાજન અને અબડાસા તાલુકાના રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા આયોજિત ભુજ ખાતે નૂતન વર્ષ સ્નેહ મિલન યોજાયું. અબડાસા તાલુકાના લોહાણા મહાજન અને રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા ભુજ ખાતે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. અબડાસા તાલુકાના લોહાણા મહાજન પ્રમુખ શ્રી ઠક્કર મહેન્દ્રભાઈ રવજીભાઈ, રઘુવંશી સોશિયલ ગ્રુપ અબડાસાના પ્રમુખ શ્રી તારાચંદ ઠક્કર તેમજ ઉપસ્થિત ભુજ લોહાણા મહાજન પ્રમુખ શ્રી ડૉક્ટર મુકેશભાઈ ચંદે, હિતેશ ઠક્કર તેમની ટીમ સાથે હાજર રહ્યા હતા. તેમજ ઉપસ્થિતિમાં ઘણા બધા મહેમાનોની હાજરી હતી. અબડાસા લોહાણા મહાજન સહપરિવાર સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લોક ડાયરો વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ સ્નેહ મિલન આયોજન રાજગોર સમાજવાડી party plot, R T O relocation, Bhuj ખાતે યોજાયું હતું, જેમાં સમસ્ત લોહાણા સમાજના આગેવાનો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, અબડાસા તાલુકાના લોહાણા સમાજ પરિવાર સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે મહેન્દ્રભાઈ ઠક્કર, મયંકભાઈ રૂપારેલ, મૂળજીભાઈ સેજપાલ, કિશોરભાઈ ઠક્કર, કુશાલભાઈ જોબનપુત્રા, જગદીશભાઈ ઠક્કર, જીતેન્દ્રભાઈ ગણાત્રા, અનિલભાઈ રૂપારેલ, પરેશભાઈ દાવડા, રાજેશભાઈ કતીરા, મુકેશભાઈ સોમૈયા, ભરતભાઈ દૈયા, નીતિનભાઈ એસ ગણાત્રા, અમિતભાઈ ચંદે, રાજેશભાઈ ઠક્કર, અરવિંદભાઈ ઠક્કર, આશીષભાઈ મામોટિયા, વિપુલભાઈ પાંધી, પરેશભાઈ ઠક્કર, પ્રકાશભાઈ કોટક, રમેશભાઈ ભગદે, રોહિતભાઈ ઠક્કર, હરેશભાઈ મડિયાર, હરેશભાઈ ઠક્કર, જેઠાલાલ મડિયાર, હિતેશભાઈ ઠક્કર, પ્રેમજીભાઈ ઠક્કર, પ્રફુલભાઈ ઠક્કર, અનિલભાઈ ઠક્કર, દિનેશભાઈ ઠક્કર, કલ્પેશભાઈ સોમૈયા, ગિરીશભાઈ સોનાઘેલા, તુષારભાઈ ઠક્કર બીટાવાળા તેમજ વાયર લોહાણા સમાજના પ્રમુખ શ્રી ઠક્કર પ્રફુલભાઈ મથરદાસ તેમની ટીમ, વાયર લોહાણા મહિલા મંડળના કામિનીબેન ઠક્કર, સીમાબેન ઠક્કર તેમજ સમસ્ત અબડાસા લોહાણા સમાજના નાના મોટા સૌ આગેવાનો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આજે સૌ સાથે મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. અહેવાલ કિશોરસિંહ જીવણજી જાડેજા, વાયર દ્વારા.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.